નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અમરેલી તાલુકા પંચાયતના પ્રમુખ વિફર્યા. કેબીસી ન્યૂઝ મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે તાલુકા પ્રમુખ ચેતન ધાનાણી ખેડૂત વિશે અને અનુસૂચિત જાતિ વિશે અપશબ્દો બોલ્યા છે, કારણ કે ખેડૂતો મહાપંચાયતમાં માનનીય કેજરીવાલ સાહેબની સભામાં ગયા હતા એટલે તેમનો પિત્તો છટક્યો હતો. આમ આદમી પાર્ટીના નિકુલસિંહ ઝાલા તેના વાણીવિલાસથી સામે ગર્જના કરી. કોઈપણ સમાજ ગમે તે પાર્ટીની સભામાં જઈ શકે છે. દેશની દરેક કોમ આઝાદ દેશના આઝાદ નાગરિક છે. નિકુલસિંહ ઝાલા, આમ આદમી પાર્ટી, ભાવનગર જિલ્લો. રિપોર્ટર મુસ્તકભાઈ મેઘાણી, કેબીસી ન્યૂઝ, ભાવનગર. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે. જુઓ આમ આદમી પાર્ટીના ભાવનગર જિલ્લાના નિકુલસિંહ ઝાલા શું જણાવી રહ્યા છે.
નમસ્કાર સાહેબ, આજે ભાજપના અમરેલીના તાલુકા પંચાયતના પ્રમુખ વિફર્યા હતા. વિફર્યા તો કેવા વિફર્યા કે ખેડૂતોને જેમ બોલે એમ ગાળું બોલતા હતા. તો હું તાલુકા પંચાયતના પ્રમુખ ઘરે ખેડૂતોને દાણા નાખવા જાય છે? ખેડૂતોના બાપ છે, ખેડૂતોના દાદા છે, ખેડૂતના હગા થાય છે. હું તમારા બાપાની ગુજરાત છે કે તમે ખેડૂતોને જેમ તેમ? ખેડૂત લોકશાહી છે, ખેડૂત કે લોકો ગમે ના જઈએ કે તો તમારા મનમાં હું તમે સમજો છો? તમારા મગજમાં રાય ભરી છે? તમે સો ક્યાં કયો અમને? અમે અત્યારે આવી ફોન બંધ કરીને કેમ બેઠો તું? તે હર્ષ ફોટા પડ્યા તો હું તું રાવણ થઈ ગયો છો? હાલી જ નીકળ્યો છો? ખેડૂતને જેમ મને એમ ગાળું દેતો, પાછો કેજરીવાલ તારા હાથ ઉપાય છે આમ છે ને. તું તારા બાપનો છો? તને તારી ઓલામાં એટલી બધી હવા હોય તો ફોન ચાલુ રાખીને હમણાં લોકેશન મેકેલામાં બધા આવી છે ભાવનગરથી. હાલી જ નીકળ્યો છો? ખેડૂતોને ગાળું દે, ખેડૂતના ઘરે દાણા નાખવા ગયો હતું, ખેડૂતને મોટા કરવા ગયો હતું.
બરોબર છે.
એટલે તું જેમ ખેડૂતને જેમ મને એમ ગાળું દે, જાહેરમાં ગાળું દે બધાને. તારે વ્યક્તિગત વાંધો હોય તો એકને કે, અને તારા દેવડે હોય તો તું તારે ભેગા કરીને માણસો કેમ તારથી નથી આવતા? ધૂળ કોઈ દે તારા મનમાં રાવણ રાવણ સમજે તું? તું ફોન ચાલુ કરીને લોકેશન આવે અમને, અમે આવી જ છીએ. તારે રાહ જોઈને હવાના બોઠા છીએ અમે. હાલી નીકળ્યો છો? ત્રણ બદલામનો તાલુકા પંચાયત તું આ કેબિનેટ મંત્રી બની ગયો? હાલી જ નીકળ્યો. હવે કેટલી વિશે હવા થાય તને ખબર છે? તારું સટ્ટીનું ધાવણ કઢવી નાખવાનું છે.